હલો ફ્રેન્ડ્સ, હું Sheetal Trivedi તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું અંગુર રબડી. રબડી તો મેં પહેલેથી બનાવી રાખી છે. આજે આપણે અંગુર બનાવશું, એટલા માટે મેં પનીર લીધું છે. 50 ગ્રામ પનીર છે, એને હવે છીણી નાખીશ. જો મિત્રો, મેં પનીર છીણી નાખ્યું છે. હવે એમાં એક ચમચી હું આરા લોટ નાખીશ, 1-1.5 ચમચી. પનીરને એકદમ મસળી નાખ્યું છે અને હવે પનીરના નાના નાના લુવા કરીશ આ પ્રમાણેના. જો મિત્રો, બધા બોલ્સ હવે રેડી તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે. હવે તેને આપણે આગળની પ્રોસેસ કરીશું. જો મિત્રો, આ મેં 3 વાટકી પાણી લીધું છે અને આ હવે 1 વાટકી એમાં ખાંડ નાખીશું અને એની ચાસણી થવા દઈશું. જો મિત્રો, પાણી ઉકળી ગયું છે. હવે ભગવાનની નામ લઈને હું બોલ્સ નાખી રહી છું. જો મિત્રો, ખૂબ સરસ રસગુલ્લા ફૂલ્યા છે. મેં ઉતારી લીધું છે ગેસ ઉપરથી, પછી તમને બતાવ્યા છે. અને હું 5 મિનિટ આમાં રહેવા દઈશ, પછી તેને ઠરવા મૂકી દઈશ બહાર. જો મિત્રો, મારી રબડી તૈયાર થઈ ગઈ છે. રબડી તરી રાખી હતી, અંગૂર પણ તૈયાર કરી નાખ્યા છે. ખૂબ સરસ થયા છે અને લાગે છે પણ ખૂબ સરસ. જો મારી ચેનલ ગમે, મારી રેસીપી ગમે તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.